Welcome back. તો સુરતના ચલથાણ રેલવે યાર્ડમાં ઠલવાતા સિમેન્ટ અને કોલસાના રો મટીરિયલથી પ્રદૂષણનું સ્તર ચિંતાજનક રીતે વધ્યું છે. આ પ્રદૂષણથી આસપાસના ગામ લોકો પણ ત્રસ્ત થઈ ચૂક્યા છે. ચલથાણા અને વાંકાનેડા ગામના રહીશો છેલ્લા બે વર્ષથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. કંટાળેલા ગામ લોકોએ હવે આંદોલન પણ ઉતરવાની મજબૂર થયા છે.
Surat જિલ્લાના પલસાણા તાલુકાની આસપાસના ગામડાઓ પ્રદૂષણથી તોબા પોકારી ઉઠ્યા છે. ચલથાણ અને વાંકાનેડા ગામના રહીશો છેલ્લા બે વર્ષથી સિમેન્ટ પાવડર અને કોલસાના કારણે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ચલથાણ રેલવે યાર્ડમાં ઠાલવાતા સિમેન્ટના રો મટીરિયલથી ગ્રામજનોમાં રોષ વધી રહ્યો છે. યાર્ડમાં મોટી સંખ્યામાં સિમેન્ટ અને કોલસા ભરેલી ઓવરલોડ ટ્રક આવે છે, સાથે ડમ્પરો પણ કાચો માલ અહીં ઠાલવે છે. ચલથાણથી Surat ભુસાવલ રેલવે લાઇન પસાર થાય છે, ત્યાં જંકશન પર પણ સિમેન્ટ ફેક્ટરીનું રો મટીરિયલ ઠાલવવામાં આવે છે, જેનાથી મોટા પાયે સિમેન્ટ પાવડરની ડસ્ટ ઉડે છે. લૂઝ સિમેન્ટ અને કોલસામાંથી ઉડતી રજકણોના કારણે આજુબાજુના રહેણાંક વિસ્તાર તેમજ ખેતીને પણ નુકસાન થતા હવે ગ્રામજનોએ લડત ઉપાડી છે.
રેલવે યાર્ડમાં આવતી સિમેન્ટો ઉતરતી એ સિમેન્ટો ગામની અંદર ભયંકર નુકસાન કરે છે, ઉડીને ગામના અંદર આવે છે. તો એ બાબતમાં આજે અરજી આપેલી છે કે અગાઉ પણ અમે તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસના રોજ આ અરજી આપેલી, જેના પર કોઈપણ પ્રકારનું ધ્યાન દોરવામાં આવ્યું નથી. અત્યારે અમે પંદર દિવસની મુદત આપેલી છે એમને અરજીની અંદર. પંદર દિવસમાં આના પર કોઈ કાર્યવાહી કરવામાં ન આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આ અંગે સંબંધિત જિલ્લાઓને લેખિત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. તેથી કંટાળેલા ગ્રામજનોએ રેલવે યાર્ડમાં આવતા વાહનો રોકીને ચક્કાજામ કરવાનો નિર્ણય લીધો છે. બીજી બાજુ સમસ્યાના સમાધાન માટે ગ્રામજનો અને પોલીસ સાથે બેઠક મળી, જેમાં જવાબદાર સત્તાધીશો દ્વારા લોકોને કનડતા પ્રશ્નોના ઉકેલની ખાતરી આપવામાં આવી. જિલ્લા કલેક્ટર, રેલવે પોલીસ તંત્રથી લઈ તમામ અધિકારીઓને લેખિત આવેદનપત્ર પણ પાઠવ્યું હતું.
પણ વીસ ફૂટનું તમારી દિવાલ હોય પાંચ સાત પાંચથી દસ ફૂટ વચ્ચે, અને એની ઉપર અમને નેટિંગ કરવા દો. અહીંયા બી અમે કપડાનું નેટિંગ નહીં કરીએ, અમે જે પોલિમરની નેટ આવે છે એનું કરશું કે જેથી ડસ્ટ રોકાઈ જાય, બરોબર. અને બીજું કે અમે એમનો પ્રોબ્લેમ એવો હતો કે ભાઈ, માર્કેટમાંથી બહુ ગાડીઓ પાસ થાય છે, તો અમે કીધું કે અમે સિક્યુરિટી મૂકી દઈશું અને એ સિક્યુરિટી માર્કેટ બાજુ કોઈ ગાડી જ નહીં જવા દે. ફક્ત અમે ચલથાણ સુગરથી જે અડધો કિલોમીટરનો રોડ છે ત્યાંથી પાસ અમારી ગાડીઓ થઈ જશે.
ચલથાણ અને વાંકાનેડા ગામના રહેણાંક વિસ્તારમાં ધૂળના થર જામી રહ્યા છે. આ પ્રદૂષણથી બાઇક ચાલકોની આંખ અને શ્વાસમાં તકલીફ થાય છે. લોકોના સ્વાસ્થ્ય પર તેની ખરાબ અસર પડી રહી છે. ગ્રામજનોના ઘરોમાં ઉડતી ધૂળના કારણે બારી બારણા બંધ રાખવા પડે છે. ધાબા પર મૂકેલી સોલાર પેનલો પણ સડી જાય છે. આ સમસ્યાના ઉકેલ માટે યાર્ડના સત્તાધીશોએ ખાતરી આપી છે, જો પંદર દિવસમાં કોઈ ઉકેલ નહીં આવે તો ગ્રામ લોકો ઉગ્ર લડત આપવા મક્કમ છે. GSTV Bardoli.